દોસ્તો, હળવદની ધરતીની માલિપા છીએ અને બ્રાહ્મણના સતીમાં, હા, અનેક અનેક એમ કહેવાય કે અહીંયા સતી માતાઓના સ્મારક છે. કંઈક ને કંઈક ઇતિહાસ એમ કહેવાય કે એમની સાથે જોડાયેલો છે. બધી જગ્યાએ અમે તમને દર્શન કરાવશું મારા વાલા, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. બધી જગ્યાએ તમે જોઈ શકો છો, પાછળ અમારે તમને દર્શન કરાવવા જવું છે તમામ સતી માતાઓના. મારી સાથે મારા પરમ મિત્રો ઓમભાઈ છે, મયુરભાઈ છે. મયુરભાઈ, ભલે તડકો લાગે પણ આપણે દર્શન કરાવીએ.
પણ આ દર્શન તો કરાવવાના થાય જ છે અને આનો ઇતિહાસ પણ કેસી, પણ થોડા સમય પછી.
હા દોસ્તો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છે, એક એક સતી માતાઓના દર્શન કરાવવા છે.
અત્યારે દર્શન કરી લો. ટેટિયા રાવલના સુરાપુરા દાદા ભાણા બાપા, આમનો પણ ઇતિહાસ બહુ મોટો છે દોસ્તો.
હા, અહીંયા દોસ્તો, હા હા અહીંયા આપણે ટેટિયા રાવલના સુરાપુરા દાદા ભાણા બાપા, બરાબર દોસ્તો, અહીંયા સુરાપુરા બાપાના પણ સ્થાનક છે. વાહ ભાઈ વાહ.
એ કીધું છે
આગળ પણ આપણે દર્શન કરાવીએ. આવો આવો, આ બાજુ આ બાજુ. દોસ્તો, કાલે વરસાદ હતો ધોધમાર, અને આજે પણ કદાચ આવશે એની આ ગરમી છે અને એક બાજુ તડકો, પરંતુ અમારો ઉત્સાહ જે છે એ બરકરાર છે. અહીંયા પણ આપણે સતી માતાના દર્શન કરીએ દોસ્તો. ખરેખર આ તો નસીબની વાત કહેવાય ભાઈ, આપણને આ બધા સતી માતાઓના દર્શનનો લાહવો મળે છે.
દર્શન
વાહ ભાઈ વાહ.
અને
અહીંયા જે જે સતી માતાઓ જે જે પરિવારના છે બધા પરિવાર એમ કહેવાય કે અહીંયા પૂજા પાઠ માટે આવતા હોય છે દોસ્તો. વારે તહેવારે સમયે સમયે ખાસ કરીને આવતા હોય છે. અને
સૌથી વધારે ધન્યવાદ તો આઝાદભાઈ તમને દેવો પડે, કેમ કે ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલા માણસોને તમે દર્શન કરાવો એ બહુ મોટી વાત કહેવાય.
બધાનો પ્રેમ છે મારા વાલા, આપણને જોવાવાળાનો બધાનો પ્રેમ છે. અહીંયા પણ નાનકડા બે દેરાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો.
એ તમને ખોલીને તો દેખાડી નહીં શકીએ કારણ કે તાળા લગાવેલા છે.
ઓલી બાજુ વાસી દે.
હા, આગળ આ બંધ કરી દો. અઢળક પાળિયાઓ છે, અઢળક. અને આવો એ બંધ કરીને હું એક આ સતી માતાના દર્શન કરાવતો આવું દોસ્તો. એક અહીંયા પણ છે પાળિયો, તમે જોઈ શકો છો. અહીંયા પણ સતી માતા બિરાજમાન છે. હવે અહીંયાથી આગળ હું જઈશ.
દોસ્તો, અનેક સ્થાનકો છે, બધા સ્થાનકોના દર્શન તમને કરાવું છું. જોઈ લો અમારા કપડાં, પરસેવા રેપઝેપ ભીનો થઈ ગયો છું, પણ વિશેષપણે દર્શન તમને કરાવવા છે. અહીંયા લખ્યું છે માંડલિયા રાવલ તથા સાયડી શુક્લના સતીમાં સતીમાં શ્રી મૂળીમાં, એવું અહીંયા બોર્ડ છે. વાહ ભાઈ વાહ. અને દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો યજ્ઞવેદી પણ છે અને બેસી શકાય એવી પણ સરસ મજાની વ્યવસ્થા છે, આરામ કરી શકાય સરસ મજાના.
આ સ્મશાનની જગ્યાએ કોઈ કહી ન શકે કે આ સ્મશાન હશે એમ.
હા,
કોઈ પણ માણસ એમના એવી રીતે
અહીંયા સતીમાના દર્શન આપણે કરીએ દોસ્તો. જય હો સતી માતા. એક એક જગ્યાએ આવીએ તો આપણને કંઈક નવી ઉર્જાનો સંચાર જાણા થતો હોય. આના તો હાજરા હજુર દેવીઓ છે મારા વાલા. હાજરા હજુર સતી માતાઓના આપણે દર્શન કરીએ.
ગમે એવા થાકીને આવ્યા હોય અહીંયા આવી એટલે આમ શાંત જેવો અનુભવ.
હા, બંધ કરી દો, આ વાંધો નહીં. અમે દોસ્તો બધા તમે પણ મંદિરે દર્શન કરવા આવો આ સ્મારકોએ ત્યારે.
હળવદમાં આવો એટલે જરૂરથી જરૂર આ સ્મશાનની મુલાકાત તો જરૂર લેજો
પછી હા, અને અહીંયા પણ દોસ્તો તમે જુઓ, જ્યાં તમને દેખાય ત્યાં પાળિયાઓ જ પાળિયાઓ, સતી માતાના સ્મારક અહીંયા પણ છે.
અને દર્શન કરજો. પાડિયાઓ જ પાડિયા.
અને વિશેષતા એક એ છે, અહીંયા સરસ મજાના ટાઢા બોળ પાણીની પણ વ્યવસ્થા છે. આ પણ એક સતી માતાના આપણે દર્શન કરીએ. અહીંયાથી આગળ આપણે જઈએ તો ત્યાં પણ છે. અહીંયા
સ્ત્રીના સુરધન દાદા.
તમે જોઈ શકો છો, અહીંયા પણ સતી માતાનો પંજો. ઓહો હો હો, દેરાશ્રીના સુરધન દાદા એવું લખ્યું છે. ત્રિકમજી દાદા દેરાશ્રી પરિવારના સુરધન દાદા. દોસ્તો આપણે અહીંયા પણ દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, સતી સંત અને સુરાવોની આ ધરતી એટલે હળવદની આ ધીંગીધરા. વાહ ભાઈ વાહ. કર દો, આ બંધ કર દો.
અને આઝાદભાઈ હવન તો ચાલુ ને ચાલુ જોઈએ.
હા હા,
સ્મશાન છે તોય હવન તો ગમે ત્યારે આવો ત્યારે, વધુ ભાગના શનિવારે આ તે
હમ હમ. અહીંયા સરસ મજાના પ્રેમની પરબ ટાઢા
ચારે બાજુ નજર જોઈ લો
જેમ કે શિવ મહિમ્નમ થાય છે, હવન કરે.
પાણીની વ્યવસ્થા છે.
પ્રેમની.
અહીંયા હવન બધું, હવન ભવન બધું થાય અહીંયા.
અને આ જો આ દર્શન કરો તમે.
અને હમણાં હમણાં થોડાક ટાઈમ પહેલા શિવ મહિમ્નમનો પાઠ કર્યો છે.
હા હા, આ સ્મારક, અચ્છા, મામાદેવ.
હમ
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો
મામાદેવનું આવું તો તમે નહીં જોયું ક્યાંય આવી રીતે મંદિર.
મામાદેવનું સ્થાનક છે.
આ ખીજડો છે.
હમ અને અહીંથી આપણે સીધા હાલીએ એટલે હજુ પણ અહીંયા ઘણા બધા સતી માતા આપણે દર્શન કરવાના બાકી છે અને અહીંયા જઈએ. દોસ્તો, અમે તમામ જગ્યાએ દર્શન કરાવવાની કોશિશ કરીએ છીએ. વાહ ભાઈ વાહ. અહીંયા શું લખ્યું છે?
એ કોન્ટેક્ટ નંબર
કોન્ટેક્ટ નંબર છે.
મસાલિયા રાવલ અને ચાણસ્મા દવેના સતીમાં.
મસાલિયા રાવલ અને ચાણસ્મા દવેના સતીમાં.
અને હમણાં જ કોઈક અહીંયા આવી ગયું લાગે છે.
હા, હજુ આપણે હજુ દોસ્તો થોડીક જ વાર પહેલાં અહીંયા કોઈ આવ્યું એવું લાગે છે, તો કેમ કે પૂજા પાઠ કરેલો છે.
હમણાં હમણાં
વાહ ભાઈ વાહ, જય હો સતી માતાજી.
ગણપતિ બાજુમાં
એક એક જગ્યાએ આપણે દર્શન કરીએ ને ભાઈ, ધન્ય થઈ જવાય. વાહ વાહ, કંઈક જાણે વીરગતિની કથાઓ આ જગ્યાઓ સાથે જોડાયેલી છે. આવો આવો, આ બંધ કરતા આવજો.
હાલે મનીષ,
અહીંયા પંચોલીના સતીમાં એવું લખ્યું છે. બધા સતી માતાઓના આપણે દર્શન કરી રહ્યા છીએ. એક સતીમાં અહીંયા પણ છે.
ગરમી પણ એવી આજે.
ગરમી બહુ છે પણ અમારી નિષ્ઠા અપાર છે. અહીંયા પણ સતીમાં છે દોસ્તો, તમે જોઈ શકો છો સિંદૂર લગાડેલું છે, થોડું ટૂંકમાં પૂજા થયેલી છે આ જગ્યાએ. અને આ બાજુ આ બાજુ
આ બાજુ લાસ્ટમાંથી લેતા જઈએ.
અહીંયા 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 આ દેખાડી દઉં. હા હા, એક એક સતી માતાના આપણે દર્શન કરાવીએ. બધા જ પાળિયાઓ, બધા જ સતી માતા અમે તમને દેખાડીશું દોસ્તો. સુરાપુરા દાદાઓ પણ હશે સાથે કોઈ કોઈ જગ્યાએ. વિડીયોમાં એ પણ આપણે દર્શન કરશું. આખે આખા પંડાલમાં અઢળક પાળિયાઓ છે. અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. હળવદની ધરતીમાં આવેલા બધા ઐતિહાસિક સ્થાનકો. અહીંયાથી જઈએ ને, અહીંયાથી અહીંયા
અહીંથી જવું છે.
અહીંયા અહીંયા જઈ હા.
અહીંયાથી આ બધા જૂના મંદિરો હે ભાઈ.
હા, જૂના બધા.
દોસ્તો અહીંયા ગેટ છે.
કરાવ્યું છે. હજી એમાં કેટલાય જૂના છે મંદિરો.
શું કયો?
હમણાં હમણાં રિનોવેશન કરાવ્યું છે આ બધે મંદિરે, બાકી છે હજી જૂના, હું તમને બતાવું આગળ.
હા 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 હા,
લીમડો અને પડખે નાની એવી ડેરી, સુંદર ગૌ ભક્ત
વાહ ભાઈ વાહ. મણિયારી મહેતાના સુરાપુરા ગૌ ભક્ત શ્રી ગંગાધર દાદા. વાહ ભાઈ વાહ.
ગૌ ભક્ત ગંગાધર.
હા દોસ્તો, અહીંયા પણ આપણે દર્શન કરી શકીએ. સુરાપુરા દાદા અહીંયા બિરાજમાન છે ભાઈ. જય હો જય હો. ને લખ્યું છે મણિયારી મહેતાના સુરાપુરા ગૌ ભક્ત શ્રી ગંગાધર દાદા. સરસ સરસ. હમ હમ દોસ્તો અહીંયા પણ તમે દર્શન કરી.
મણીમાં
જય શ્રી સતીમાં, પૂજ્ય શ્રી રૂક્ષ્મણીમાં એવું અહીંયા લખ્યું છે. અનેક સતી માતાઓના સ્થાનકના આપણે દર્શન કરી રહ્યા છીએ ત્યારે આ જગ્યાએ પણ આપણે દર્શન કરીએ દોસ્તો. વાહ ભાઈ, અહીંયા પાઘડી છે, બરાબર? પાઘડી એટલે સાફો છે, એટલે સુરાપુરા દાદા હશે. આ લખ્યું જય શ્રી સુરાપુરા દાદા પૂજ્ય શ્રી જટાશંકર.
હમ જટાશંકર બાપા.
વાહ ભાઈ વાહ. અને અહીંયા એક તકતી પણ છે, ઔદિચ્ય ઝાલાવાડી પંડ્યા પરિવાર.
ચલાવાળી.
હમ અહીંયા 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 પણ એક સતી માતા છે. ત્યાંથી આપણે આ મંદિરમાં જઈશું દોસ્તો.
હર હર મહાદેવ, જય સતીમાં.
વર્ષો જૂની આ અતિ વિશાળ છત્રી છે અને ખૂબ સારી હાલતમાં પણ છે છત્રી. દોસ્તો અહીંયા પણ આપણે સતી માતાના દર્શન કરી લઈએ. અને પહેલાં અહીંની કોતરણી તમે જુઓ, બધી વર્ષો જૂની કંડારેલી બધી મૂર્તિઓ આપણને વિશેષપણે અહીંયા જોવા મળશે. આ પણ બધું તમે જુઓ, નીચેનું બધું જૂનું. અહીંયા ગણપતિજી છે અને આપણે અંદર સતી માતાજીના દર્શન કરાવીએ. દોસ્તો તમે જોઈ શકો છો, જય હો સતી માતા.
આ પંડ્યા પરિવારના
અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ દોસ્તો. સુરાપુરા દાદા પણ છે, સાથે સતી માતા પણ છે. ઓહો, આવો આગળ. આ જગ્યાએ આ પંડાલમાં અઢળક પાળિયાઓ છે. અહીંયા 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 શ્રી સિદ્ધપુરા દવેના સતીમાં શ્રી સાંબા એવું લખ્યું છે દોસ્તો. ત્યાં પણ આપણે દર્શન કરીએ. અહીંયા પણ એક સતી માતા જોઈ શકો છો અને અહીંયા પણ એક સતી માતા છે. હા ભાઈ, આ બધો
અમારા બ્રાહ્મણો માટે ગર્વની વાત કહેવાય.
સરસ મજાની વ્યવસ્થા છે દોસ્તો. અહીંયા સરસ મજાની બેઠક વ્યવસ્થા છે, હોલ છે. અહીંયા ઘણું બધું લખાણ પણ છે. અહીંયા પણ એક સતી માતા તમે જોઈ શકો છો.
જય સતીમાં.
અને અહીંયા પણ તમે દર્શન કરી લો દોસ્તો. હે શ્રી સતી માતાજી, હે શ્રી સુરાપુરા દાદા.
અને આઝાદભાઈ ઉપર જોઈ લ્યો લગાડેલું
અરે વાહ, ઉપર પણ તમે જોઈ શકો છો.
સતી માતા માથે જાણે ચુંદડી. પેલાના સમયમાં દીવા મૂકવા માટે આમ ગોખલા બનાવવામાં આવતા.
આ ગોખલા, ગોખલા દીવડા મૂકવા માટે ગોખ પણ છે.